તૈયારી છે. સંતો આ વાતને જાણે છે, સંતો આ સત્યને જાણે છે. હમણાં સત્સંગમાં આવો જે વાત કરી ને, અને એ જીવ કદાચ સંતના શરણમાં જાય અને એને સતનો જો સંગ કરાવી દે ને, તો એ દિવસે એને સાહેબ સત્સંગ થઈ ગયો. બાકી આ તો જ્ઞાનની વાતો અને જ્ઞાનની ચર્ચાઓ છે, અને સંતો જે કઈ કઈ ગયા ને એ આપણે વાગોળીએ છીએ સાહેબ. પણ આપણે સંતના વાગોળા ઉપર વાગોળવાને એના ઉપર આપણે ભૂજન કરીએ ને ચિંતન મનન કરીએ ને કે આ સંતની વાણી શું કહેવા માંગે છે, તો સાહેબ સૂઝ પડે. આજે રામદેવ પીરના પણ દિવસો ચાલી રહ્યા છે. તો આ ગિરનારે ગુરુદત્ત વસે, એના પડોમાં વસે મારો પીર, પણ યા સત્તાધારે આપો ગીગો વસે, તો યા રણુજે રામ પીર. રામાપીરે તો જો કે અલખના અવતારી કહેવાના ને એમણે તો મહાધર્મ નિજ્યા ધર્મ ચડવ્યો. પણ આપણે એક રામચંદ્ર ભગવાન ના દ્વારે ગુરુ એમના વશિષ્ઠ પધાર્યા, સત્સંગના જ્ઞાનની ચર્ચાઓ થાય છે. સતી સીતાજી આ વાત ઉપર ધ્યાન આપી એમને મનન કર્યું કે ઓહો, આ મહાપુરુષો સંતો મળ્યા છે ને જે જ્ઞાનની વાતો થાય છે એ તો અમે કોઈ અજાણ છીએ. એટલે સીતાજીએ પ્રશ્ન કર્યો, પ્રભુ અમે તો એક અબળાનો અવતાર છીએ, જેવી તેવી તમારા ઘરની અમે નાર છીએ, પણ તમે આજે વડાધર્મ, નિજ્યા ધર્મ, મહાધર્મની વાતો કરી રહ્યા છીએ એ તો અમને કહો. ત્યારે સતી રામચંદ્ર ભગવાન કે સતી આ વાત કહેવાય એવી નથી. કેમ કે વશિષ્ઠ કે રામચંદ્ર કે ભગવાનને કહે છે કે તમને બડા ભાગ્ય છે એ મનુષ્ય તન પાવા. હે રામચંદ્રજી, બડા ભાગ્ય છે તમને એ મનુષ્ય તન પાવા. તાણે આ તને આ ખોડિયું મળ્યું છે બાપ. કેમ કે તારા કોઈ પ્રકૃતિની નજર પડી ગઈ, કોઈ એવા સંતની એમાં નજર પડી ગઈ, કોઈ પોઈટીનું પુનારથ જાગ્યો ને તને આ તન રૂપિયા મનુષ્યનું ખોળિયું મળ્યું સાહેબ. અને એની અંદર જો કદાચ એવા કોઈ સાનિધ્ય એવા ભેદી અને આ નામને જણનારા, પોતાના સત્ય સ્વરૂપનું ભાન કરનારા કોઈ એવા ગુરુ તને મળી જાય તો આ મનુષ્ય જન્મ સાર્થક ને સફળ થાય છે. નહીતર લખ ચોરાસી સામે તૈયાર છે. સંતો કહે છે, એ જાગ જીવનડા, આ ભવસાગરના કોઠે આવેલું તારું નાવ ડૂબે છે બાપ. હવે કોઠે આવેલું સાહેબ નાવ ડૂબે ના ડૂબે? મધદરિયે હોય, તોફાન હોય, કદાચ મધદરિયે ડૂબે, પણ આ તો કોઠે કિનારા આવી ગયું છે. સંત શું કહે છે કે તારું નાવ ડૂબે છે ભાઈ, પણ તારી નાવમાં શું પડ્યું છે ભાઈ? તારી નાવની અંદર ભરેલા છે ઈર્ષ્યા, દેખાય, કૂડ, કપટ, વેમ, ગાવા દાવા બધું ભરેલું છે. તારું નાવ એટલે ડૂબવાનું હોય. અને જો આ સંતના સાનિધ્ય જે ના તું આ દૂર કરે તો સહેજે સહેજે ભવ સાગર તરી જાય. ત્યારે આ વડા ધર્મ વિશેની વાત સીતાજી રામચંદ્ર ભગવાનને શું કહે છે? આ હું તમને પૂછું રે આ લક્ષ્મણજીના બંદવારે, અન કરો કરો એ વડા ધર્મની વાત રે. મારે અંતરના યા પડદા સ્વામી મારા દૂર કરો રે. મારે અંતર કેરા પડદા આલમ રાજા દૂર કરો રે. અને જેવી જેવી છું એ તમારા ઘરની નાર રે. માટે અંતર કેરા પડદા સ્વામી મારા દૂર કરો રે. રામચંદ્ર ભગવાન શું કહે છે? સતી, આ કહેવાય એ વાત નથી, છતાં પણ હું તમને ઈશારો કરું. આ ચાંદો ને સૂરજ દોનો પણ નોતાજી. આ ચાંદો ને સૂરજ દોનો પણ નોતાજી. અને નોતા નોતા એ ધરતી આકાશ રે. એથી આગેરો આવડો ધરમ જાણજો રે. અને છે તો એ અલખ ઘરની વાત રે. માટે આવી રડ્યો ના કરીએ રાણી સીતવાની. રામચંદ્ર ભગવાન કહે છે, સીતાજી, ત્યારે ચંદ્ર નતો, સૂરજ નતો, ધરતી આકાશ કાંઈ નતું, એ પહેલાની આ વાત છે. અને આ કહેવાય એવી વાત નથી. કેમ? આ પાત્ર યા છોટું ને આ વસ્તુ છે મોટી. આ પાત્ર યા છોટું ને આ તું છે મોટી અને થામ વિના એ નહીં તો ઠેરાય રે આ. અને કાચો પારો એ જેવા તેવાથી ધીર્યો નહીં નિર્વાય રે આ. માટે આવી રજો ના કરો.